કચ્છ સિંગિંગ કોમ્પિટિશન બે હજાર ચોવીસ અંતર્ગત ભુજના ટાઉન હોલ ખાતે ઉગતા સિંગિંગ કલાકારોને પ્લેટફોર્મ આપવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ચાલીસથી વધુ પાર્ટિસિપેટોએ ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. કચ્છ ફિલ્મ સોસાયટી અને karaoke start of Kutch YouTube channel આયોજિત કરાઓકે સ્ટાર્સ ઓફ કચ્છ સિંગિંગ કોમ્પિટિશન બે હજાર ચોવીસનું આયોજન ભુજના ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ઉગતા કલાકારોને પ્લેટફોર્મ મળે તેવા હેતુ સાથે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ચાલીસ જેટલા પાર્ટિસિપેટોએ ભાગ લીધા હતા. મુખ્ય મહેમાન પદે શંકરભાઈ સત્ય હાજર રહ્યા હતા. સાથોસાથ વિપુલભાઈ વાઘેલા, કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન, રસિકભાઈ મકવાણા, કાર્યપાલક ઇજનેર સિવિલ, અનિલભાઈ ગોર, મુકેશભાઈ ચંદે સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. ઝવેરલાલ સોનેજી, પ્રમુખ સપ્તરંગ ભુજ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. હસમુખ સોની, પ્રમુખ હરિભાઈ ગોર, શંભુભાઈ ઠક્કર, અરવિંદસિંહ ઝાલા, પૂજા આચાર્ય સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમને અનેક લોકોને એવોર્ડ આપી અને નવાજવામાં આવ્યા હતા.